આ મારી ચામુંડા.
બહુ ટાઈમ થઈ ગયો, વરસાદ નહીં તો ચાલુ ને ચાલુ રહે, કોઈ ખબર પડતી નહીં. બહુ ટાઈમ બધા ભેગા થયા નહીં. મારા બધાને ચા પીવા આમંત્રણ તો આવવું પડશે. તો બધા ભેગા થઈને બાબા વાત તો કરીએ. ભત્રીજા બોલાવે. એટલે ભત્રીજા, એટલે ભત્રીજા, એક વાત કહું,
હા હા, બોલો કાકા. હા, શું કહો?
હું કહું આપડે અમને આપણે પેલા મંગાજી, ધુરાજી, ચંદુજી આગેવાન, પેલા મોટા આગેવાન છે બધા, એ બધા ભેગા નહીં થયા એવું નહીં લાગતું તને?
હા, સાચી વાત તમારી.
તે હું કહું ના હોય તો એમને ચા પીવા બોલાઈ જાય છે, બધો બોલાવતો હોય.
હા, શેમ આજે શેમ આજે એવો વિચાર આવ્યો તમે?
હા, ખાલી આપણે ચા પીવા, કારણ કે અમને બહુ મળ્યા નહીં અને વાતચીત થઈ નહીં. બધા ભેગા બેન ચા પીએ થોડું સારું લાગે, બીજું કશું નહીં.
ના બોલાય યાર.
બોલે જાય ને સારું છે આપણે. કેમ ના બોલા ભાઈ? દસ વીસ રૂપિયાની ચા બનાવવા કોથળી લાવીને હું હતો તું.
સારું તો તમે ક્યાં હો તો બોલાવીએ તાર.
હા, તું બોલાવતો હોય એટલે ઘરે હું આડો પડું.
સારું.
બધો બોલાવતો છે સંભાળી સંભાળી, બધો બધો આમંત્રણ આવતો.
હા, પેલા આગેવાન. હા,
ડોગેરમાં ખાતર નાખવાનું કહેતા હતા, શું કર્યું ખાતરનું?
નાખવાનું પાણી ફૂલ એટલે ઓછું થાય પછી નાખીને ખાતર તો નહીં જાય બાબા.
હા હા, બરાબર, વાત સાચી.
આ મંગાજી, આ
બરોબર.
બોલો બોલો બોલો.
ધુરાજી, કાકા ચા પીવા બોલાવે તમને.
કોઈદા ચા પીવા બોલાવતા ના, કેમ બોલાવો?
દાળમાં કાળું લાગે, કદી ચા ના પાય ના કહો.
હા, સાચી.
તો કાકા બોલાવે, હેડો.
હા, તો અમે આવીએ ઘેર રહેતા તો તમે.
જલ્દી આવજો હો, કાકા ઘેર જ છે.
હા હા હા.
હો ને. ચંદુજી આગેવાન,
હો ભત્રીજા,
કાકા ચા પીવા બોલાવો.
તો માતારા આટલા ટાઈમે ભાઈ
આ મંગાજીને બોલાવે, ધુરાજીને બોલાવે.
એવું હે?
હોવે.
હા તો હેડ તો સાહેબ, હું આવું છું ને, થોડું કામ પતાવી હાલ જ આવ્યો.
હા, જલ્દી આવજો પણ. હા હા હા
અડધો કલાક થઈ ગયો, ભત્રીજો તું આવ્યો નહીં. બહુ ટાઈમ થઈ ગયો લાગે. બોલાવતો બોલાવે બધા. એ ભત્રીજા આવી ગયો?
હા કાકા,
પેલા બધા કેટલા રહેતા? એ તો બહુ વાર કરી, બહુ વાર કરી.
આવો આવો. બધાને બધાને કહીને આવે એક એક.
બધો જ કઈને આવ્યો.
હા, મંગાજી, ધુરાજી.
બરાબર, તો બરાબર બધો જ ને, કોઈ ભૂલતો તો નહીં ને?
હા, ના ના, ચંદ
પેલો કે અમર ના બોલાય ને અમર ના બોલાય એવું થાય.
ચંદુજી આગેવાન ને કઈ આવ્યો.
અને ચા તો આપણે કારો મેસેજ પીવડાવવાનો હોય.
હા
આ તો ખાલી કેવું આપણને ઊંઘ આવતી નહીં એટલે આપણે બધા ભેગા કરીને ચર્ચા કરવાની.
હા હા, એવું હતું એમ ને.
બાકી હું ચા કોઈ પીવડાવવા નહીં આપણે બેન, ખાલી બોલાવીને ચર્ચા જ કરવાની.
હા,
અને પીવડાવીશું તો યાર કારો મેસ તારે બનાવવાનો હો.
ઓહો, તો એવું કરવું તો ના તા બોલાવવાના.
ના ના, એવું જ કરવાનું આપણે. તો જિંદગી હાલત છે. હું આવું, તું બે, હું આવું.
જલ્દી આવજો.
હા,
અત્યારે તો કેમ ને ચા મેલ્યો અત્યારે રાતે?
ખાલી બધું ઉલ્લુ બનાવે, ચા નહીં પીવડાવવાનું ખબર હે, જોજો તમે.
ભલે.
મને મને ખાતરી કે ચા પીવડાવવા જ નહીં કોઈ દાડે.
આવો બીજા પર
આવો ધુરાજી.
ભત્રીજા તો તે કાકા બે તે કાકા બે યાર.
આવો આવો, મજામાં ને? કોણ છે કાકા?
આવો મંગાજી. કાકા આવો પાછળ યાર.
હવે ખાલી ખાલી જ નહીં બોલાય ને ભાઈ, ચાનું કોનું બનાવ્યું.
કાકા અમારે કોમ બહુ.
ના ના,
કાકા રાતે બોલાય.
યાર બે કારો.
હા ચંદુજી આગેવાન.
હા, આવો ચંદુજી આગેવાન.
આવો આગેવાન, આવો આવો, બેહો બેહો બેહો
બેહો.
આગેવાન જ છે.
બેહો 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 બેહો. તમે મોટા એટલે અમારી બેહવાનું, તમારે બેહવું પડે.
અરે કાકો
આવો છે કાકો, દૂધ લેવા ગયા.
ચહેવા પીવા બોલાયા છે બધા, તને ખબર નહીં?
સારું આવો દે.
આગેવાન છે ગામનો, તમને ખબર નહીં તને? આવું યાર, તમે બધા આડું અડું ના કહેવો કોઈને.
કાકા આવતા જાય.
ત્યાંના કાકા ત્યાંના જ હજુ આયા નહીં, દૂધ લેવા જ્યાં.
એ મોડું થાય મારે ચા મેળવા મોડું થાય ભાઈ.
હા, તો હું બોલાવતો આવું સાહેબ.
હા બોલા જાય.
બે હતી જ નહીં ને ભાઈ,
હા હા.
મગન કાકા, મગન કાકા, અમે જ્યાં નહીં હજુ કાકા ભત્રીજા નહીં બધા ભેગા થયા આગેવાનો.
હા, ચોકા શું થયું ને? એ મન તો બોલાય જ નહીં એમને.
હા,
ના, મને તો કશું વાત જ જોન જ નહીં કરી કે વાતની.
પેલો ભત્રીજો કહેવાને કીધું બધાને.
મને કહેવા નહીં યાર. હા, તમે જાઓ, હું જોવા જઈશ કનું ચાલે એમનું. આજ તો જોવું જ પડે. હેરા હું એકલા એકલા કરો.
ભત્રીજા બધા આવી તો ગયા ને?
તો કરવી પડે.
આ બધા કીધું કોઈ ભૂલે તો નહીં ને?
ના, કોઈ નહીં બોલે.
બરાબર. અરે આ બધા આવી ગયા. આ ગયા ને, આવો, આવો. હા હા, મંગાજી આવો.
એક કલાક થી બે રહ્યા તો
ના, એક કલાક બે લે મારા ભાઈ, થોડું મોડું થઈ ગયું આ બાન.
એમ તમારે જો બિઝનેસ ચાલે છે બહુ મોડું થઈ જાય.
અરે આ બિઝનેસ તો નહીં ચાલુ, તમે કીધું બધા આ બાન વાર લાગશે, તેમાં હું વળી ને કોઈ શાંતિ જઉં છું.
તમે નીકળ્યા અને અમે આયા એવું થયું તો
એવું બન્યું. કશો વાંધો નહીં, બધા આવી ગયા ને, આગેવાન બધા આવી ગયા.
આગેવાન બે
મારે
ચાલુ કર્યું જ નહીં, ખાલી ખાલી કે
હા કાકા, ચાનું શું થયું?
ચા બનાવીએ છે હવે, બેહવા તો દે, હજુ બધા હાલ આયા છે, હાલ હાલ તો અહીં ચા હોય.
હા, બેહો બેહો બેહો.
કલાક થયો, કલાક. ચા પાણી નહીં આલ્યું કોઈને. પાણી પાણી તો મંગાવો.
બરાબર, એવું છે એમ? મગાઈએ મગાઈએ. ભત્રીજા, આપડે પોણી લઈ આવીએ.
હા, બેહો.
હા હા, બધા ભેગા થયા આગેવાનો, મને બોલાય નહીં યાર.
અરે ભાઈ, આ ભાઈ મગન ભાઈ, આ અરે ભાઈ, બધું તો બધા બોલાવા મોકલ્યા.
અમારા હું વધે, અમને બોલાય નહીં તમે. ત્યાં બધા ઘેર ઘેર બોલાવે છે અને મને તો બોલાવ જ તમે નહીં આયા.
મગજ મગજ નહીં લીધી.
આવું ના કરે, બોલાવો તો કરો ભાઈ ને.
અલે એટલે ભત્રીજા ભૂલી ગયો લાગે. હા મગન ભાઈ, આવો આવો.
હું ભૂલી ગયા, ભૂલી ગયા ચાલે એવું?
તમે તમે ભૂલી ગયા યાર.
અરે એવું ના હોય, ભૂલી ગયા એવું.
અલે આ ભત્રીજા બધાને કેવા મોકલ્યા પણ તમારે ભૂલી ગયા યાર. આવો હારો બે બધું પડે તો બોલો ને યાર.
હારું, આ આ બધા આગેવાનો એટલે શરમમાં કશું બોલતો નહીં. હું આવું દૂધ લે જાઉં.
હા હા, બે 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 નહીં બે.
હા
બધી વાતે તમે મને ભૂલી જાવ એવું તો ચાલે? થોડું ચાલે?
મજા ના
હા, મજા મજા આમ તો આગેવાન.
ના ભૂલી આવો આવો મગનજી.
એટલે ભાઈ ભૂલી નહીં ગયા, પણ આ તો ભૂલ થાય.
પણ આગેવાન જોવા, અરે બધી વાતે મને ભૂલી જાય, દર વખત ભૂલી જાય.
તારે બધા એવા માણસો આ તો પણ
આ નુઘરા છે, નુઘરા છે.
અરે ભાઈ એવું નહીં ભાઈ,
અરે
કહેવાય નહીં કોઈને નહીં.
એ ભાઈ એવું નહીં લે. એટલે ભત્રીજા કેટલા જેવું પોણી બાટલો લઈને.
ચંદુજી, તમારું કેવું બોલો?
મારા તો યાર કોઈ બોલાયું નહીં.
અરે ભાઈ એવું નહીં, ભૂલી ગયો હું હું તો ભત્રીજો ભૂલી ગયો. હું તો હોય ને તો યાદ પેલા કરું.
એ લે મંગાજી.
પણ તમે ઉલ્લુ બનાવતા નહીં, બધા ભેગા કરીને કોઈ મીટિંગ તો નહીં રાખી ને?
પણ તમે મોટા થઈને ભૂલી જવાય?
એટલે ભાઈ એ ભત્રીજા બધા બોલાવે તો મોકલે મેં તને.
હવે
એટલે તું યાર મારા ઉપર ચડી બે હા યાર, આ તો મારે શું કરવાનું?
તો તારા મેકો ફોન દીધો માં.
આવાન તો નહીં બોલાવાના, પા તો મને બોલાવા.
આ મગનજી તો ભૂલી જ ગયો.
લે મારા ઉપર ચડી બે. હા, આપડે
હું અમે પાહું હમણાં ને હું આવે નહીં ગમતું પાહું એટલે ના બોલાવા રે.
અરે ભાઈ બધા અમાર તો બધા,
એના વાત કરતા હતા ખટકો હમણાં એ લાગે એવું મને હો, એમની જ વાત કરતા.
અરે ભાઈ અમારે તો બધા હરખા, અમારે બધા બોલાવવા પડે યાર, અમારે એવું ના હોય. પણ ચમ બોલાય તમને ખબર છે કોઈને? ચમ બોલાય? આપડે મોડી વાત થઈ હતી ખબર હે?
હા, મને તો કીધી નહીં તોય ખબર હોય.
કીધા વગરનું ખબર પડે.
અરે ભાઈ બધા મોડી વાત, ભત્રીજા મોડી બોલા બધી વાત નથી કરી.
હોવો તો તાર.
આપણા પેલી જૂની ચેનલ હતી ખબર હે, રાજા ચામુંડા કોમેડી વિડીયોની,
હા, વાહ વાહ વાહ, પેલી ચેનલ જૂની હતી કોમેડી વિડીયો. હા
હા,
એરી આપણે પાછી ચાલુ કરવાની છે.
એવું એમ ને.
હા,
હા, એટલે આપણે કોમેડી વિડીયો બનાવે ભેગા કરે આ બધો.
હા,
રાજા ચામુંડા.
તો પેલા ઓલ્યા ચા નું કીધું, અમારે તો રહાઈ ગયો તો ફોને ખાતર નાખવાનું એ ભૂલી ગયા અમે.
એ તો મને તો ખબર નહીં, ચાના રશિયા હોય એટલે તમને ચાનું નામ દીધું અમે.
હા, એટલે તો બધું કોમ મેલી લાયા ચા પીવા તો
હા,
આ તારા તો પછી જબ્બર રશિયા રહ્યો.
નહીં
આ બધા આગેવાન બે રખા બે ચા પી જાય એક નહીં પણ.
હોવો
અને પેલા તો હે ને ચા કહું ને તો આખી રાતમાં રાતે એ જ બેહી રહી.
હોવો બા. હા,
હાલો તને ચા બનાવી દે હેડો.
ચા બનાવીએ છીએ મગનજી, ચા બનાવીએ છીએ આપણે, હું નહીં
બે બે.
પછી પાછળથી એમ ના કરે કે બે વખુડી.
બે નહીં હોકી જઈ મારા ભાઈ.
વાત આજે આ બધા હા.
અરે પણ એવા હતો
હું એમ કઉ છું
તારો મેચ સામે છે, તમારે જોવું જ નહીં.
આમ ભાઈ કાવો પીવડાય ના હાલતા પા
એટલે ભાઈ ચો તારા પેલા મોટી દૂધની અમૂલ્ય કોથળી લાય
હા, લાયક છે ને.
નકા પેલે ખા તમે કાવો પીવડાવો ચાનું.
આ બેહો વેચી મારી તે દૂધનું કોથળી મંગાવો.
બે હા ભાઈ નહીં વેકી મારી પાસે દૂધનું નહીં. એટલે આપણે એ બધી વાત છોડો, ચા મેલીએ છીએ.
એ પણ ચોમામ દૂધનું ના તો બેહું કરવાની.
પણ હું શું કહું, ચા બનાવીએ છીએ આપણે, આપણે ચેનલ વિશે વાત થોડી કરી દો ને.
હા, કરજો.
તમે કરી દો, હું તો કીધું આ આગેવાન બી હે, તમે બધા આગેવાન જ છો ને.
આગેવાન કરજે આગેવાન.
તમે થોડી ચર્ચા કરો તો અમારી ચેનલ થોડી વધારે આગળ.
જો સુધી મોટા બેઠા તો સુધી ના બોલાય બાર.
તાન
ના ના, એવું ના હોય તો તમે બોલો.
બોલો બોલો.
બોલો મગન સુરાજી બોલો.
ભુરાજી બોલો ને યાર, તમે બોલો.
હું તો કીધું જ કરું, સબસ્ક્રાઈબ કરજો, લાઈક, શેર અને કોમેન્ટ. જય માતાજી,
અને આપણી જૂની ચેનલ નો મોહ મગનજી, તમને તો ખબર હે.
રાજા ચામુંડા વાળા.
હા, ચલો બધા સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
રાજા ચામુંડા.
શેર કરજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.